રાજ્યના નવા મંત્રીમંડળના મંત્રીઓએ સંભાળ્યો ચાર્જ. મંત્રીઓને સ્વર્ણિમ સંકુલમાં ફાળવવામાં આવી ચેમ્બર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિમંત્રી જીતુ વાઘાણી, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી ઋષિકેશ પટેલ ઉપરાંત કુંવરજી બાવળિયા અને રીવાબા જાડેજાએ સંભાળ્યા ચાર્જ. રાજ્યના રોડ નેટવર્કને મજબૂત બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એકસો ચોવીસ કામો માટે ફાળવ્યા રૂપિયા સાત હજાર સાતસો સાડત્રીસ કરોડ. ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને સલામત અને ઝડપી વાહન વ્યવહાર યોગ્ય બનાવવા નવ ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોરનું થશે નિર્માણ. રાજ્યના માર્ગોને ક્લાઇમેટ રેઝિલિયન્ટ બનાવવા માટે રૂપિયા એક હજાર એકસો સુડતાલીસ કરોડ મંજૂર. ગુજરાતની વધુ એક સિદ્ધિ. દિલ્હીમાં આયોજિત જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન સંમેલનમાં બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટ તરીકે ગુજરાતને એવોર્ડ. આદિ કર્મયોગી અભિયાનમાં ટોપ પરફોર્મિંગ જિલ્લા તરીકે વલસાડ, સુરત, ભરૂચ અને તાપીને એવોર્ડ. તો ધરતી આબા અભિયાનમાં ટોપ પરફોર્મિંગ જિલ્લાઓમાં ડાંગ અને દાહોદનો સમાવેશ. બિહારમાં ચૂંટણી પ્રચાર બન્યો વેગવંતો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માલપુર અને અરવલમાં સંબોધી સભા. તો પટણામાં અમિત શાહ અને એલજેપી નેતા ચિરાગ પાસવાન વચ્ચે બેઠક. બિહાર જીતવાની રણનીતિ ઉપર થઈ ચર્ચા. જીએસટી ટુ પોઈન્ટ ઓએ ભારતની અર્થવ્યવસ્થાને કરી વધુ મજબૂત. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ, અશ્વિની વૈષ્ણવ અને પિયુષ ગોયલે જીએસટી સુધારા પર આપી માહિતી. કહ્યું, જીએસટી રિફોર્મથી દરેક વર્ગને લાભ. તો જીએસટી રિફોર્મ પર રાજકારણ રમતા વિપક્ષ પર કર્યા પ્રહાર. કહ્યું, વિપક્ષને જનહિતની નહીં, ફક્ત રાજનીતિની જ ચિંતા. અમેરિકા સાથે વેપાર માટે સકારાત્મક દિશામાં ચાલી રહી છે ચર્ચા. વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું, દેશના માછીમારો, ખેડૂતો અને એમએસએમઈ સાથે જોડાયેલા લોકોના હિતો સાથે કોઈ સમજૂતી નહીં. આજે ધનતેરસ. લોકોએ સારા સ્વાસ્થ્ય માટે ધન્વંતરી દેવનું કર્યું પૂજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાગરિકોને ધનતેરસની પાઠવી શુભેચ્છાઓ. બજારોમાં જોવા મળી રહી છે વોકલ ફોર લોકલની અસર. લોકો સ્વદેશી વસ્તુઓની કરી રહ્યા છે ખરીદી. વર્લ્ડ જૂનિયર બેડમિન્ટનમાં ભારતનું શાનદાર પ્રદર્શન. ભારતની તન્વી શર્માએ ફાઇનલમાં મેળવ્યું સ્થાન. સત્તર વર્ષમાં મેડલ મેળવનાર પહેલી ભારતીય મહિલા બની તન્વી.